આખા થરાદમાં ચાલતા તમામ દારૂના અડ્ડાનું લિસ્ટ બનાવો, મને આપો. અને હર્ષ સંઘવી 8 ચોપડી પાસ આ ગામ આખાનું ડાપણ કરે છે કે મને જાણ કરજો. લો, આ બધા વિડીયો લઈ રહ્યા છે, મૂકો એના ફેસબુક પેજમાં જઈને કે અમારા શિવનગરમાં દારૂ બી છે, ડ્રગ્સ બી છે અને ગાંજો બી છે. તારામાં તાકાત હોય તો બંધ કરાય 8 ચોપડી પાસ. અને તમે બધા તાળીઓ પાડનારા, તમે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી પડજો કે બહેનોએ મને ફરિયાદ કરવી પડી. શેના દાંત કાઢો છો?
અમારે તો 25-25 વર્ષના છોકરા ખોયા છે એટલે અમારે ત્રાસ કરવી જ પડે. અમારો ભત્રીજો ખોયો
હું જાણું છું, મને શિવનગરની ફરિયાદ પહેલી વખત નથી મળી એટલા આવ્યો છું.
નાખી, 25 વર્ષનો હાલ કરી છોકરો ખોઈ નાખી ડ્રગ્સ ને ગાંજે.
તો દર્શક મિત્રો, બીજી વાત આગળ કરીએ એના પહેલાં મિત્રો તમે આપણે જે આ વિડીયો જોવાના છે એના વિશે મિત્રો થોડીક માહિતી આપી દઈએ. તો દર્શક મિત્રો, તમે વિડીયોની અંદર જોયું કે સાહેબ આ જીગ્નેશ મેવાણી એ સાહેબ કેટલા બધા મિત્રો ગુસ્સામાં આવીને બોલી રહ્યા છે કે 8 ચોપડી પાસ. અને મિત્રો તમને ખબર જ છે કે 8 ચોપડી પાસ કોને કહેવાય રહ્યું છે. તો દર્શક મિત્રો, એ કહેવાય રહ્યું છે હર્ષ સંઘવીને. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર આ મિત્રો જિગ્નેશભાઈ મેવાણીનો આ વિડીયો બહુ તેજીથી અને બહુ ઝડપથી મિત્રો વાયરલ થઈ રહ્યો છે કે જેની અંદર મિત્રો આ જિગ્નેશભાઈ મેવાણીએ મિત્રો 8 ચોપડી પાસને એવું કીધું છે કે આખા ગામનું ડાપણ કરે છે, પરંતુ થરાદની અંદર મિત્રો આ જે શિવનગર છે ત્યાં મિત્રો દારૂ અડ્ડા અને ડ્રગ્સને મિત્રો જે ખુલ્લેઆમ વેચાણ ચાલે છે એના ઉપર મિત્રો જેમ કોઈ કાર્યવાહી કરતા નથી, જેને લઈ અને મિત્રો જિગ્નેશભાઈ મેવાણીએ મિત્રો અત્યારે આ ભરી સભા વચ્ચે મિત્રો સભામાં જે કીધું છે કે 8 ચોપડી પાસ કશું કરી નહીં શકે. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એના વિશે મિત્રો આપણે વાત કરવાની છે. પણ એના પહેલાં મિત્રો તમે આપણી ચેનલ પર પહેલી વાર નવા આવો છો તો દર્શક મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં. તો દર્શક મિત્રો, તમને ખબર છે કે વડનગરનો ખૂંખાર અવાજ એટલે કે મિત્રો જિગ્નેશભાઈ મેવાણી. અને સાહેબ જિગ્નેશભાઈ મેવાણી એ આ લોકો સામે મિત્રો હંમેશા મિત્રો લડતા જ હોય છે, કારણ કે એમને ખબર છે કે અત્યારે મિત્રો જે ભાજપની સરકાર ચાલી રહી છે એ મિત્રો અત્યારે ઘણા બધા લોકો મિત્રો ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરી રહ્યા છે. તો દર્શક મિત્રો, તમારું શું કહેવું છે એ મિત્રો વિડીયો જોયા પછી મિત્રો કોમેન્ટની અંદર જણાવતા જજો. ચલો.